નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં વરસાદની મોટી આગાહી, ચેતવણી પણ અપાઈ. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પહેલી માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે. તો બીજી માર્ચે ગીર સોમનાથ, વલસાડ અને નવસારીમાં વરસાદની શક્યતા છે. સાથે દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તેથી માછીમારોને ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં માર્ચ મહિનામાં લાગુ થઈ શકે છે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણીનું નોટિફિકેશન જાહેર થાય તે પહેલા નાગરિકતા સંશોધન કાયદા અંગે મોટા સમાચાર આવ્યા છે. મળતી માહિતી અનુસાર નાગરિકતા સંશોધન કાયદાનું નોટિફિકેશન માર્ચ મહિનાના પહેલા સપ્તાહમાં બહાર પાડવામાં આવી શકે છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર નાગરિકતા સંશોધન કાયદાનું પોર્ટલ તૈયાર છે. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન થશે. અરજદારે તે વર્ષ જણાવવું પડશે જ્યારે તેમણે યાત્રા દસ્તાવેજ વિના ભારતમાં પ્રવેશ કર્યો હતો. તેમની પાસેથી કોઈ દસ્તાવેજ માંગવામાં નહીં આવે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વર્ષ બે હજાર પાંત્રીસ સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતે વડાપ્રધાન મોદીએ કહ્યું કે વર્ષ બે હજાર પાંત્રીસ સુધીમાં ભારત પાસે અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે, જે આપણને અવકાશના અજાણ્યા વિસ્તરણનો અભ્યાસ કરવામાં મદદ કરશે. અમૃતકાળના આ સમયગાળામાં ભારતીય અવકાશયાત્રી આપણા પોતાના રોકેટથી ચંદ્રની સપાટી પર ઉતરશે. તેમણે કહ્યું કે ગગનયાનમાં ઉપયોગમાં લેવાતા મોટા ભાગના સાધનો મેડ ઇન ઇન્ડિયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મેડિકલના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર વિશે વાત કરીએ તો વિધાનસભામાં ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે ગુજરાતના દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત કરવામાં આવશે, જેમાં મેડિકલ શિક્ષણ ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં પાંચ જીએમઈઆરએસ કોલેજની મંજૂરી મળી છે, જેને પગલે પાંચસો મેડિકલ બેઠકોમાં વધારો થયો છે. રાજપીપળા, નવસારી, પોરબંદર, ગોધરા અને મોરબી જિલ્લા હોસ્પિટલોને અપગ્રેડ કરીને જીએમઈઆરએસ હેઠળ સમાવેશ થયો છે. મેડિકલ કોલેજો અંગેના પ્રશ્નનો સરકારે આ જવાબ આપ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મ્યાનમારમાં ભારતનો પ્રોજેક્ટ મુશ્કેલીમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો મ્યાનમારમાં વિદ્રોહીઓના પ્રદર્શનને કારણે ભારત મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પ્રદર્શનકારીઓ ભારત સરહદ પર આવેલા ઘણા વિસ્તારો પર કબજો કર્યો છે. સિત્વે શહેર પર દબાણ વધ્યું છે. નવસો ચોરાણું કરોડ રૂપિયાના ખર્ચે ભારત આ બંદરનો વિકાસ કરી રહ્યું છે. સિત્વેમાં ભારતના કોન્સ્યુલેટ જનરલની ઓફિસ પણ છે. ત્યાંની પરિસ્થિતિને જોતા ભારત સરકારે સિત્વેમાં પ્રવાસ કરવા માટે નાગરિકોને મનાઈ કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ઝેરી કફ સિરપને કારણે અડસઠ બાળકોના મોત વિશે વાત કરીએ તો ભારતમાં બનેલી ઝેરી કફ સિરપને કારણે અડસઠ માસૂમ બાળકોના મોતના મામલામાં ઉઝબેકિસ્તાનની સુપ્રીમ કોર્ટે ભારતીય બિઝનેસમેન સહિત એકવીસ લોકોને વીસ વર્ષની જેલની સજા ફટકારી છે. સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું છે કે ઝેરી કફ સિરપ ડોક વન મેક્સની આયાત કરતી કંપનીના ડાયરેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપે ભ્રષ્ટાચાર અને છેતરપિંડી કરી છે. કફ સિરપમાં ડાયથિલિન અને ઇથિલિન ગ્લાયકોલના જેવા ઝેરી પદાર્થો મળી આવેલા, જેના કારણે ઉઝબેકિસ્તાનના અડસઠ બાળકોના મોત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ અહીં બની. આના વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના ઉજ્જૈનની જીવાજીરાવ વેધશાળામાં વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ લગાવાઈ છે. આ ઘડિયાળનું ઉદ્ઘાટન પહેલી માર્ચના રોજ વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી મોહન ડોક્ટર મોહન યાદવના હસ્તે વર્ચ્યુઅલ રીતે કરવામાં આવશે. આ ઘડિયાળ એક સૂર્યોદય અને બીજા સૂર્યોદય વચ્ચેનો ત્રીસ કલાકનો સમય બતાવશે. આમાં ભારતીય માનક સમય અનુસાર સાઠ મિનિટ નહીં પરંતુ અડતાલીસ મિનિટનો એક કલાક છે. તે વૈદિક સમયની સાથે અલગ અલગ મુહૂર્ત પણ બતાવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની મબલખ આવક. આના વિશે વિગતથી વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની મબલખ આવક થઈ રહેશે. ગઈકાલે એક જ દિવસમાં પાસઠ હજાર ભારીની આવક નોંધાઈ હતી. વાહનોની છ કિલોમીટર સુધીની લાઇન જોવા મળી હતી. મરચાના પ્રતિમણ એક હજારથી ચાર હજાર રૂપિયા ભાવ બોલાયો હતો. ખેડૂતોના જણાવ્યા અનુસાર વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને પોરબંદરથી મરચાની આવક થઈ હતી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કાશી વિશ્વનાથ મંદિર બનાવશે ગુરુકુળ, મફત આપશે શિક્ષણ. આના વિશે વિગતથી જાણીએ તો વારાણસીનું કાશી વિશ્વનાથ મંદિર જલ્દી એક ગુરુકુળ ખોલવા જઈ રહ્યું છે. આધુનિક અને પ્રાચીન શાળાઓ વચ્ચે સમન્વય ધરાવતા ગુરુકુળમાં દેશભરના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે અભ્યાસ કરી શકશે. આ ઉપરાંત હોસ્પિટલ અને ગૌશાળાનું પણ નિર્માણ કરવામાં આવશે. હોસ્પિટલ પૂર્ણ રીતે આયુર્વેદિક ઇલાજ કરશે. ગુરુકુળના સ્થાન અને સંચાલન સંચાલન અંગેનો અંતિમ નિર્ણય મંદિર ટ્રસ્ટની આગામી બેઠકમાં લેવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં હર્ષ સંઘવીની મોટી જાહેરાત પર નજર કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં વસ્તીના ધોરણે અમદાવાદ પોલીસની ઘટ કેટલી છે તેવો સવાલ પૂછ્યો હતો, જેના જવાબમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસ પબ્લિક રેશિયો જળવાય તે માટે નવી ભરતી થશે. આવનારા સમયમાં ગુજરાત પોલીસમાં અગિયાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો સત્તાણું પીએસઆઈ, છ હજાર છસો કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી થશે. છેલ્લા બે વર્ષમાં પોલીસમાં બાર હજાર આઠસો સોળ જગ્યા પર ભરતી થઈ છે. દેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં તેત્રીસમાં ક્રમે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પિસ્તાલીસ હજાર કરોડનું ફંડ એકત્ર કરશે ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયાના બોર્ડે રૂપિયા પિસ્તાલીસ હજાર કરોડનું ફંડ એકત્ર કરવાની મંજૂરી આપી છે. બીજી એપ્રિલે કંપનીના શેરધારકોની બેઠક મળશે, જેમાં ભંડોળ એકત્ર કરવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. સ્ટોક એક્સચેન્જને આપવામાં આવેલી માહિતી અનુસાર કંપની ઇક્વિટી દ્વારા પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા એકત્ર કરશે. આ સાથે બોર્ડે મેનેજમેન્ટમાં ઇન્ટરમીડિયરીઝ અને બેન્કર્સ અને વકીલોની નિમણૂકને પણ મંજૂરી આપી દીધી છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં નવાઝ શરીફની પુત્રીએ ઇતિહાસ સર્જ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફની પુત્રી મરિયમે ઇતિહાસ રચ્યો છે. તેમણે પંજાબ રાજ્યની પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, જે પાકિસ્તાન દેશના રાજકારણમાં સૌથી મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી તરીકે તેમની પસંદગી થવી એ પાકિસ્તાન દેશની દરેક મહિલા માટે ગર્વની વાત છે અને તેઓ ભવિષ્યમાં પણ મહિલાઓને આ જ રીતે રાજનીતિમાં સ્થાન મળે તેવી કામના કરીશ. પીએમએલએન અને વીસ વીસ અપક્ષો અને અન્ય નાના પક્ષોના સમર્થનથી મુખ્યમંત્રી બનવામાં તે સફળ રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં રિલાયન્સે કૃત્રિમ જંગલ બનાવ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો રિલાયન્સ ફાઉન્ડેશને ગુજરાતના જામનગરમાં ત્રણ હજાર એકરમાં વનતારા નામનું કૃત્રિમ જંગલ ઊભું કર્યું છે. પ્રાણીઓને રહેવા માટે ઘણી સુવિધાઓ આપવામાં આવી છે. ઘાયલોને બચાવવા અને પુનઃસ્થાપિત કરવાના હેતુથી આ પ્રોજેક્ટ તાજેતરમાં શરૂ થયો છે. પચીસ હજાર ચોરસ ફૂટ જમીનમાં હાથી, ગેંડા, ચિત્તા, મગર અને અન્ય સરીસૃપ પ્રાણીઓ સહિતની પ્રજાતિની પુનર્વસનની કામગીરી કરવામાં આવી છે. વિશ્વની સૌથી મોટી પ્રાણીઓની હોસ્પિટલ પણ અહીં બનાવવામાં આવી છે. પ્રાણીઓની સંભાળ અને સુરક્ષા માટે નિષ્ણાતોની ટીમ કામ કરશે. પરિસરમાં અતિ આધુનિક શેલ્ટર્સ, દિવસ રાત્રિના એન્ક્લોઝર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો, હાથીઓના આર્થરાઇટિસની સારવાર માટે એલિફન્ટ જકુજી, પોર્ટેબલ એક્સરે મશીનો, લેસર મશીનો, ફાર્મસી, ટેસ્ટ માટે pathology, restraining device, hydraulic pool, cranes અને ઓક્સિજન ચેમ્બરથી આ જંગલની સુવિધાઓ સજ્જ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતમાં ગરીબી પાંચ ટકા છે. નીતિ આયોગના આ નિવેદન વિશે વાત કરીએ તો નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે કહ્યું કે ભારતમાં ગરીબી ઘટીને પાંચ ટકા થઈ ગઈ છે. આ બાબત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ વચ્ચે કરવામાં આવેલા ઘરગથ્થુ વપરાશ ખર્ચ સર્વેમાં સામે આવી છે. નીતિ આયોગના સર્વેમાં જાણવા મળ્યું છે કે લોકોની આવકમાં વધારો થયો છે. વર્ષ બે હજાર અગિયારની સરખામણીમાં સર્વેક્ષણ દરમિયાન નગરોમાં મહિને ખર્ચમાં તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને ગામડાઓમાં ચાલીસ પોઈન્ટ બેતાલીસ ટકાનો વધારો થયો છે. રિપોર્ટ અનુસાર ભારતમાંથી ગરીબી લગભગ દૂર થઈ ગઈ છે. હવે દર્શક મિત્રો, નીતિ આયોગના આ સર્વે વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કર્ણાટકમાં મંકી ફીવરનો હાહાકાર. આના વિશે વિગતથી વાત કરીએ તો કર્ણાટકમાં મંકી ફીવરે લોકોની ચિંતા વધારી છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે. આ મહિનાની પચીસમી તારીખ સુધીમાં પાંચ હજાર લોકોની તપાસ કરવામાં આવી હતી અને એકસો વીસ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને તંત્ર એલર્ટ થયું છે. ટેસ્ટની સંખ્યા વધારવા જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મંકી ફીવરના સંપર્કમાં આવ્યાના ત્રણથી આઠ દિવસ પછી શરદી, તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો જેવા લક્ષણો દેખાય છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મોહમ્મદ શમીની સર્જરી થઈ. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ફાસ્ટ બોલર મોહમ્મદ શફીની સર્જરી કરવામાં આવી હતી. તેમણે ટ્વિટર પર જણાવ્યું હતું કે પગની નીચે સ્નાયુની સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. તેમણે આશા વ્યક્ત કરી કે રિકવરી થવામાં થોડો સમય લાગશે અને તે શક્ય તેટલી વહેલી તકે સ્વસ્થ થઈ જશે. તે ઈજાના કારણે છેલ્લા કેટલાક મહિનાઓથી ટીમ ઇન્ડિયાથી દૂર છે. બીસીસીઆઈના સૂત્રોએ જણાવ્યું કે શમી આ વર્ષના આઈપીએલ અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ઉપલબ્ધ નહીં રહે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કરાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. ઘઉં ક્વિન્ટલ દીઠ બે હજાર બસો પંચોતેર રૂપિયા, બાજરી બે હજાર પાંચસો રૂપિયા, જુવાર ત્રણ હજાર એકસો એંસી રૂપિયા અને જુવાર માલદંડી રૂપિયા ત્રણ હજાર બસો પચીસ અને મકાઈ માટે રૂપિયા બે હજાર નેવું ભાવ જાહેર કરવામાં આવ્યો છે. પ્રોત્સાહન માટે ઉનાળુ બાજરી અને જુવારની ખરીદી પર ત્રણસો રૂપિયા બોનસ પણ મળશે. તારીખ સત્યાવીસથી એકત્રીસ માર્ચ દરમિયાન વીસી અને તાલુકા કક્ષાએ પુરવઠા નિગમમાં જઈને રજીસ્ટ્રેશન કરાવી શકાશે. તારીખ પંદરમી માર્ચથી ગુજરાત રાજ્યના એકસો છન્નું કેન્દ્રો પર ખરીદી શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સાઉથ આફ્રિકાની ધરતી પર સૌથી મોટી મસ્જિદ વિશે વાત કરીએ તો અલ્જેરિયાના રાષ્ટ્રપતિ અબ્દેલ માજીદ તેબુને આફ્રિકાની સૌથી મોટી મસ્જિદ જમા અલ જાજરનું ઉદ્ઘાટન કર્યું હતું. સાઉદી અરેબિયાની મક્કા મસ્જિદ અને મસ્જિદે નબી પછી તે વિશ્વની ત્રીજી સૌથી મોટી મસ્જિદ છે. આ મસ્જિદમાં બનેલો મિનારો વિશ્વના સૌથી ઊંચા મિનાર છે, જે કુતુબ મિનાર કરતાં લગભગ ચાર ગણો ઊંચો છે. તેની અંદર એક સમયે લગભગ એક લાખ વીસ હજાર લોકો નમાઝ અદા કરી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ છ જિલ્લામાં શિક્ષકોની ઘટ, શિક્ષણ મંત્રી આપેલી માહિતી વિશે વાત કરીએ તો ગુજરાતના છ જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ છે. શિક્ષણ મંત્રી વિધાનસભામાં જણાવ્યું હતું કે છ જિલ્લામાં કુલ બે હજાર બસો એક્યાસી શિક્ષકોની ઘટ છે. ગીર સોમનાથ જિલ્લામાં અડસઠ શિક્ષકો, અમરેલી જિલ્લામાં ત્રણસો ચોર્યાસી શિક્ષકો, રાજકોટ જિલ્લામાં સાતસો પચીસ શિક્ષકો, નવસારી જિલ્લામાં ત્રણસો ચોવીસ શિક્ષકો, નર્મદા જિલ્લામાં ત્રણસો તેત્રીસ અને વલસાડ જિલ્લામાં ત્રણસો સત્યાસી શિક્ષકોની ઘટ છે. છતાં ભરતી કેમ નથી થઈ રહી તેવા સવાલો ઊભી ઊભા થઈ રહ્યા છે. હવે દર્શક મિત્રો, આના પર તમારા શું વિચાર છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં પૈસાની વૃદ્ધિ ઘટીને ત્રણ પોઈન્ટ સિત્તેર ટકા થઈ. આના વિશે વિગતથી જાણીએ તો આરબીઆઈના ડેટા અનુસાર ફેબ્રુઆરી મહિનામાં દેશની મની સર્ક્યુલેશન વૃદ્ધિ ધીમી પડીને ત્રણ પોઈન્ટ સિત્તેર ટકા થઈ હતી. તેના અહેવાલમાં જણાવ્યું હતું કે ગયા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં રોકડ પરિભ્રમણ વૃદ્ધિ આઠ પોઈન્ટ વીસ ટકા હતી, જે રૂપિયા બે હજારની નોટના નોટબંધીની અસર આ વૃદ્ધિમાં દેખાઈ રહી છે. એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં લગભગ સત્તાણું પોઈન્ટ પાંચ ટકા ચલણી નોટો ડિમોનેટાઇઝ કરવામાં આવી હતી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી દીવાદાંડી પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. આના વિશે વિગતથી વાત કરીએ તો માંડવીના જાણીતા જૂના બીચ અને રાવળપીર દાદાના નવા બીચ તટે આવતા પ્રવાસીઓ હવે બંને દીવાદાંડી પર ટિકિટ લઈને જઈ શકશે. મહત્વના પ્રોજેક્ટ દીવાદાંડી પ્રવાસી હબનું અઠ્યાવીસમી ફેબ્રુઆરી સવારે સાડા દસ કલાકે વડાપ્રધાન મોદી વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. ભારતીય પ્રવાસી દસ રૂપિયા, વિદેશી પ્રવાસી માટે પચીસ રૂપિયા અને બાર વર્ષથી નીચેના લોકો માટે પાંચ રૂપિયા ટિકિટનો દર રહેશે. છવ્વીસમી જાન્યુઆરી તેમજ અન્ય બે દિવસે વિદ્યાર્થીને લાઇટ હાઉસથી નજારો નિહાળવા માટે નિઃશુલ્ક પ્રવેશ મળશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં સિલ્કના ભાવમાં અચાનક ઘટાડો. આના વિશે વિગતથી વાત કરીએ તો સિલ્કના ભાવમાં એકાએક ઘટાડો જોવા મળ્યો છે. કોકૂનની કિંમત જે સાતસો રૂપિયા હતી તે ઘટીને ત્રણસો રૂપિયા થઈ ગઈ છે અને સિલ્ક ઉત્પાદકો પરેશાન છે. વર્ષ બે હજાર બાવીસમાં દેખાતો જીવલેણ પેબ્રિન રોગ કોકૂનમાં ફરીથી દેખાયો હતો, જે રેશમના પાકને બરબાદ કરી રહ્યો છે. લીલા શાકભાજીની અછતને કારણે પણ ભાવમાં વધારો થયો છે. જે ખેડૂતોએ રેશમ ખેતીમાં પોતાનું જીવન નિર્વાહ શોધ્યો હતો તેમણે હવે વૈકલ્પિક પાકો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જમાતે ઇસ્લામી પર વધુ પાંચ વર્ષનો પ્રતિબંધ લગાવાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો ગૃહ મંત્રાલય આગામી પાંચ વર્ષો માટે જમ્મુ કાશ્મીરના સંગઠન જમાતે ઇસ્લામી પર પ્રતિબંધ વધારી દીધો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા એક્સ એકાઉન્ટ પર આ માહિતી આપી તેની પુષ્ટિ કરી છે. અમિત શાહે કહ્યું કે દેશની સુરક્ષાનો ખતરો પહોંચાડનારોને છોડીશું નહીં. આતંકવાદ અને અલગાવવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ હેઠળ સરકારે જમાતે ઇસ્લામી પર પ્રતિબંધ પાંચ વર્ષ સુધી વધારી દેવાયો છે. આ સંગઠન જમ્મુ કાશ્મીરમાં અલગાવવાદને પ્રોત્સાહન આપવા માટે આતંકવાદ અને ભારત વિરોધી પ્રચારને પ્રોત્સાહન આપવામાં સતત સામેલ છે, જે ભારતની સંપ્રભુતા, સુરક્ષા અને અખંડતા માટે હાનિકારક છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રેલવે જાહેર નથી કરી ભરતી, આરપીએફ કોન્સ્ટેબલ અને એસઆઈની જાહેરાત ખોટી. આના વિશે વિગતથી વાત કરીએ તો રેલવે ભરતી બોર્ડમાં આરપીએફમાં એસઆઈ અને કોન્સ્ટેબલના પદો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ ભરતીને લઈને પીઆઈબી ફેક્ટ ચેકમાં ખોટી જાહેર કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર રેલવેમાં કોન્સ્ટેબલ અને એસઆઈની વિવિધ પદો માટે ચાર હજારથી વધારે જગ્યાઓ પર ભરતી બહાર પાડી છે, પરંતુ રેલવે દ્વારા આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલી આ જાહેરાત ફરજી છે. આ ફરજી જાહેરાતમાં દાવો કરવામાં આવ્યો છે કે ચાર હજાર બસો છ કોન્સ્ટેબલ અને ચારસો બાવન એસઆઈના પદો પર ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું હતું કે અરજી કરવાની પ્રક્રિયા પંદરમી એપ્રિલથી શરૂ થશે અને ચૌદમી મે સુધી અરજી કરી શકાશે. પરંતુ હકીકતમાં રેલવે દ્વારા આવી કોઈ વેકેન્સી તો નથી, પરંતુ ટૂંક સમયમાં આવી જાહેરાત કાઢવામાં આવે તેવી માહિતી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં મેડિકલ સર્ટિફિકેટ બતાવી દારૂની પરમિટ લેનારા વધ્યા. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં દારૂની પરમિટ લેનારાની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં મેડિકલ સર્ટિફિકેટ આધારે દારૂની પરમિટ લેનારની સંખ્યા વધી છે. દારૂની પરમિટ પણ સરકાર માટે કમાણીનું માધ્યમ બની છે. વિધાનસભા ગૃહમાં સરકારે એવી વિગતો આપી છે કે ગુજરાતમાં હાલ ઓગણચાલીસ હજાર આઠસો અઠ્યાસી લોકો દારૂની પરમિટ ધરાવે છે. આ ઉપરાંત છેલ્લા ત્રણ વર્ષમાં દારૂની પરમિટ માટે ચૌદ હજાર છસો છન્નું નવી અરજીઓ આવી છે. ત્રીસ હજાર એકસો બાર પરમિટને રિન્યૂ કરવામાં આવી છે. દારૂની પરમિટની ફી ઉપરાંત રિન્યૂ ફીમાંથી સરકારને આવક થઈ છે. છેલ્લા ત્રણ વર્ષમાં દારૂની નવી પરમિટથી આઠ પોઈન્ટ પંચોતેર કરોડની આવક થઈ છે, જ્યારે દારૂની પરમિટ રિન્યૂ કરવાની પ્રક્રિયામાં સરકારને રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ એંસી કરોડની આવક થઈ છે. આમ કુલ મળીને દારૂની પરમિટને લીધે રૂપિયા આડત્રીસ પોઈન્ટ છપ્પન કરોડની સરકારને આવક થઈ છે. હવે દર્શક મિત્રો, દારૂની પરમિટ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં આવેલી કુદરતી આપત્તિ અંગે ચોંકાવનારો ખુલાસો. આના વિશે વિગતથી વાત કરીએ તો બે વર્ષમાં આવેલી કુદરતી આપત્તિમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈ ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો. અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને પંદરમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ પત્ર લખ્યો હતો, જેમાં રૂપિયા એકસો બાવન કરોડની સહાય ચૂકવવાની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી સ્વીકારવામાં આવી ના હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં બારમી જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખીને સાતસો પોઈન્ટ બેતાલીસ કરોડની માંગણી કરી હતી, જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ સહાય આપી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં સરકારી કર્મચારીઓને હોળી પર મળશે ગુડ ન્યૂઝ. આના વિશે વિગતથી વાત કરીએ તો આ વર્ષે દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને આ પહેલા કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં ચાર ટકાનો વધારો કરી શકે છે. જોકે પેન્શન ધારકોને પણ આનો લાભ મળશે. જો સરકાર આ નિર્ણય લેશે તો કેન્દ્રીય કર્મચારીઓને મળતું મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થઈ જશે અને પગારમાં બમ્પર ઉછાળો આવશે.